આજે આપણે બનાવીશું ચણાની દાળનું શાક. ચલો જોઈએ recipe. Step by step follow કરી અને બનાવજો આ રેસીપી. બહુ સરસ મજાનું આ શાક બનશે. જે લોકોને દૂધી ચણાની દાળ નથી ભાવતી એ લોકો જો ચણા દાળનું શાક આવી રીતે બનાવશે તો બહુ સરસ યમ્મી, ટેસ્ટી અને ગ્રેવીદાર અને ઘટ બને છે. તો ચલો આપણે રેસીપી જોઈએ સ્ટેપ બાય સ્ટેપ. ખરેખર આપ સૌને આજની આ રેસીપી પસંદ આવે તો ચોક્કસ તમે આ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. તો ચલો આપણે જોઈએ રેસીપી. આજે આપણે ચણાની દાળનું શાક બનાવીશું. એના માટે ચણાની દાળને પાણીમાં પલાળી દેવાની છે. ચણાની દાળને આશરે આપણે 5 કલાક સુધી પાણીમાં પલાળવા દેવાની અને પછી આપણે આમ તમે જો પ્રેસ થાય, આ દાળનું શાક એકદમ મીઠું થશે, ખાવામાં મજા આવશે. ચલો આપણે બનાવી લઈએ. બાકી તમે ડાયરેક્ટ બી ચણાની દાળને કૂકરમાં બનાવી શકો છો, 2 સીટી વધારે બોલાવી શકો છો, પરંતુ એ દાળના શાકમાં મીઠાશ ઓછી આવે છે. તો ચલો અહીંયા સ્વાદિષ્ટ એવું ચણાની દાળનું શાક બનાવીએ. હવે આપણે અહીંયા વઘાર કરીશું. સ્ટેપ બાય સ્ટેપ દરેક સામગ્રી એડ કરતા જવાની અને વઘાર કરતા જઈશું આપણે. તો સૌથી પહેલાં અહીંયા 2 ચમચી તેલ ગરમ કરવા મૂકવાનું છે આપણે. આપણું તેલ જેવું ગરમ થશે રાઈ એડ કરવાની છે. રાઈ સંતળાઈ જાય, રાઈનું તડતડ બંધ થાય એટલે જીરું એડ કરવાનું. પછી આપણે હિંગ ઉમેરવાની છે. હિંગ ઉમેરી લીલા મરચાં અને સાથે સાથે આપણે લસણ એડ કરવાનું છે. લસણને અહીંયા 7થી 8 કળી એકદમ તાજી આવી રીતે મેં ખાંડી લીધી છે. લસણીયો મસાલો નથી, પરંતુ લસણની એકલી, અને આપણે હલાવી લઈએ. અને પછી આપણે ઓનિયન એડ કરવાનું છે. એક ઓનિયન લેવાનું છે અને મીડિયમ મીડિયમ સમારી અને હલાવીશું આપણે. 1 મિનિટ સુધી હલાવેલું રાખીશું. ત્યારબાદ આપણે ટામેટાં એડ કરવાના છે. ટામેટાં ઉમેરી આપણે હલાવવાનું છે. ગેસની આંચ હવે આપણે સ્લો ટુ મીડિયમ કરીશું અને બધા મસાલા કરવાના. સૌથી પહેલાં આપણે હળદરને ઉમેરવાની. હળદર ઉમેર્યા પછી નમક એડ કરવાનું છે ટેસ્ટ અકોર્ડિંગ. સાથે આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. મારી પાસે કાશ્મીરી મરચું છે એટલે હું એ રીતે એડ કરું છું. તમારા પાસે જો રેશમ પટ્ટો હોય, તીખું હોય તો ઓછું એડ કરવાનું, અડધાની અડધી ચમચી જેટલી ગરમ મસાલો. અને હવે આપણે હલાવીશું 1 મિનિટ સુધી. આમ જ બધા મસાલાને તેલમાં હલાવી અને માત્ર એક મુઠ્ઠી જેટલી દાળ એડ કરવાની છે. બધી એડ નહીં કરવાની, દાળમાં બધા મસાલા ચડે એટલા માટે. હવે આપણે ફરી બધી દાળ એડ કરીશું 1 મિનિટ પછી. તો અહીંયા તમે જોઈ શકો છો, બધા ટેસ્ટ બેલેન્સ થાય એના માટે આપણે 1 ચમચી જેટલું દહીં એડ કરીશું, હલાવીશું અને હવે આપણે એડ કરવાનું છે પાણી. માત્ર ચણાની દાળ ડૂબે એટલું જ પાણી, પલાળેલી છે એટલે. લીડ કવર કરીશું. એકદમ મીડિયમ આંચે 3 સીટીથી 4 સીટી થવા દઈએ. તમારે ફૂલ આંચે જો તમે તમારે ચણા દાળના શાકને બનાવવું હોય તો તમારે 6 સીટી થવા દેવી પડશે, પણ એકદમ મીડિયમ આંચે ઓછામાં ઓછી 4 સીટી થવા દઈએ. તો હવે અહીંયા આપણે જોઈએ તો એકદમ સરસ 4 સીટી થઈ ગઈ છે. જે કુકરની હવા નહીં કાઢવાની, એની રીતે જ હવા નીકળવા દેવાની. એ પછી આપણે જોઈએ આપણું ચણા દાળનું શાક કેવું બન્યું છે. તો અહીંયા આપણી ચણા દાળનું શાક એકદમ સરસ મજાનું બનીને રેડી છે. ખરેખર આ ચણાની દાળનું શાક એકવાર તમે બનાવશો આવી રીતે, પછી વારંવાર બનાવશો. તો આજની આ રેસીપી પસંદ આવી હોય તો તમે પણ આવી જ રીતે આ ચણા દાળનું શાક બનાવો અને નાના મોટા સૌ કોઈને ખવડાવો.